તો મિત્રો આપણે આવી ગયા છે નવા challenge સાથે અને નવું challenge કયું છે એ પાર્થુભાઈ આપણને કહેશે, બરોબર?
તો મિત્રો આ દડો છે અને આ બેટ છે, બરાબર? તો જે આ રીતના વધારે સમય સુધી આ બેટ ઉપર દડો કુદાડશે એને પાંચસો રૂપિયા ઇનામ રાખવામાં આવશે, બરાબર?
મતલબ જેના વધારે સેકન્ડ હશે એ જીતી જાય, બરોબર?
હા, આ રીતના કુદાડવાનો રહેશે.
અને એને પાંચસો રૂપિયા ઇનામ, બરોબર?
હા, તો મિત્રો આજના challenge વિડીયોની શરૂઆત કરીએ. આપણે પહેલા બોલાવશું સાગરને. તો સાગર, તારે આ બેટ ઉપર આવી રીતના દડો કુદાડવાનો છે, બરાબર?
જો દડો ભોય પડી ગયો તો આઉટ, બરોબર?
હા,
એટલે પહેલા ખાલી હાય રે, હાલ કુદાડતો ને રાતથી હાય રે.
લે.
પાછું તો ટાઈમર ચાલુ કરી દે,
તો
ટાઈમર બતાવી રે.
આ ટાઈમર છે મિત્રો.
હા,
તો હવે સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
भाई हम तो शुरू होते ही खत्म हो गया यार।
હા,
પતી ગયું ભાઈ, લેવડો જ્યાં
ઝીરો સેકન્ડ, કોઈ નહીં એની ગાડો.
ઝીરો સેકન્ડ. ચલો,
તો હવે આપણે બોલાવીએ બંટાને. તો બંટા, હું સ્ટાર્ટ કરું તો સ્ટાર્ટ કર, બરાબર? સ્ટાર્ટ.
तू तो गया बेटे।
વાહ ભાઈ વાહ,
તો એક નવ્વાણું જીવાનું, બરાબર? એક સેકન્ડ ના.
મેલ લે, આવે મેલ. રમવાનું એટલે રમતા નહીં, એમને ઠોચ ઠોચ કરી લે ભાઈ. હવે કાળું બોલાવી દો આપણે.
गोरा हो जाऊं वो भी मैं। मजाक थोड़ी है।
તો મિત્રો હવે આપણે બોલાવીએ કાળુને. તો કાળુ, તું સ્ટાર્ટ કર તો સ્ટાર્ટ કર, બરાબર? ચાલ સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, પાછું ટાઈમર આવાજ કરજે.
દસ સેકન્ડ થઈ ગયા હો ને? અગિયાર, બાર.
અગિયાર બાર, વાહ ભાઈ વાહ કાળું, ખરો ખરો ભાઈ. લે આ તાળીઓ નહીં પાડી બચારા, કંજૂસ જ કરો. વાહ ભાઈ વાહ કાળુ ભાઈ વાહ.
વાહ, કાળુ તો ત્રીસ ત્રીસ સેકન્ડ થઈ ગયા છે કાળુને.
કાળું તો કેમેરામેન ના કના આવે લે. વાહ ભાઈ, કુદાળ્યો ભાઈ, કુદાળ્યો દળંગ કુદાળ્યો હો ભાઈ, અંદર તને કુદાળ્યો. એમના બંટો ભાઈ જોઈને ઊભા છે.
વાહ કાળુ વાહ.
વાહ કાળુ વાહ, કેટલું થયું ભાઈ? એક મિનિટ થવા એક ને.
પંચાવન સેકન્ડ થઈ ગયા.
વાહ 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 ભાઈ વાહ કાળુ,
એક મિનિટ ના દસ સેકન્ડ.
થાકે નહીં લાગતો આમ તો લે. ખરો ખરો ભાઈ હો, બધા પ્રોત્સાહન આલો લે થોડું ઘણું.
વાહ કાળુ વાહ.
વાહ કાળુ વાહ.
બસ તાળીઓ જ આલી હોય અને તાળીઓ જ પાડે છે, એટલે તાળીઓ જ પાડે છો.
अब अब तू गया बेटा, अब तू गया देख।
હા,
લે વાહ, કમ્પ્લીટ. એક મિનિટ બત્રીસ.
એક ના બત્રીસ.
વાહ, ખરો ભાઈ હો, ખરો કાળું ખરો. વાહ, પેલું ઇનામ જીતી ગયો છે.
બોલ
મને એવું લાગે જીતમાં છે ભાઈ હો. હાલ હાલ કાળું જીતમાં છે ભાઈ. લે હવે બીજા ભાઈ આવું બોલાવી દઈએ પ્રેમના.
ચાલુ ચાલુ.
આપણે ચાલુ જ છે.
તો કાળુ એ એક મિનિટ ના બત્રીસ સેકન્ડ કુદાડ્યો દડો, બરોબર? તો તારે વિનર થવું હોય તો એનાથી વધારે કુદાડવો જોઈએ.
એક તેત્રી, એક તેત્રી, કો તો બે.
તારે તારે રાખી જ જતું, તારે જેમ મન ભાવે કુદાડ.
લેડ કુદાળો.
તો સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, સ્કિલની જરૂર છે આમાં.
तुमसे ना हो पाएगा।
સ્કિલ આઉટ થઈ ગઈ. કેટલી હતી ભાઈ?
નવ સેકન્ડ.
નવ સેકન્ડ ભાઈ. ભાઈ મોએ મોએ અમારા બંટાભાઈ મોએ મોએ.
નવ પોઈન્ટ છપ્પન છપ્પન.
હા ભાઈ વાહ, ટેંગે ટેંગે.
તો મિત્રો હવે આપણે બોલાવીશું સમીર કેતનભાઈને બોલાવીશું.
કેતનભાઈને સુમિત તો પટી ગયા ને હવે
સમીર પટી ગયા, આ તો કેતનભાઈ આવી ગયો તમે.
ભાઈ. આ કેતનભાઈ ખરો રમવામાં ભાઈ હવે.
તો કેતન
एक लाख कर दिया।
અરે એ આવું આવું કઈ કેટલા?
એક લાખ.
હા હેડ
એક લાખ. વાહ ભાઈ વાહ. લે ભાઈ જીગર તો આલી ને એના છોકરાએ.
સ્ટાર્ટ.
ભાઈ કેતનભાઈ સિરિયસ થઈ ગયા હો.
હા, પાંચસો પાંચસો રૂપિયાના સવાલ.
સિરિયસલી ગેમ ચાલુ ભાઈ. પાંચસો દેખો એના દડામાં, પાંચસો દેખો. જેટલું વધારે કુદાડે એટલા પાંચસો આવશે. બે દાડા તો અંજી થઈ જાય ઢીલી. વાહ ભાઈ વાહ,
ત્રીસ સેકન્ડ થઈ ગયા છે કેતનને.
ત્રીસ સેકન્ડ પૂરા ભાઈ હો. પંટા તમે એમને એમ તાચી જ રહેજો, તમારા કોઈ વાળા એમ નહીં.
હવે આવતા ચેલેન્જમાં તમે
વાહ ભાઈ વાહ, મિનિટ જોઈ લઈએ ભાઈ.
પિસ્તાલીસ સેકન્ડ,
પિસ્તાલીસ સેકન્ડ ભાઈ. વાહ ભાઈ વાહ.
એક મિનિટ
બસ તમે તાળીઓ જ પાડે જાઓ બધામાં. અહીં જો આયા. વાહ ભાઈ વાહ.
કરવાનું.
અરે આ મારા મેકણો કરો ભાઈ હો. કેતનભાઈ એક નહીં અઢાર.
એક મિનિટ.
વાહ, હવે ખાલી બીજી અઢાર લઈ લે તો એટલે પહેલો નંબર આવી જાય.
ચેતન કે આજ તો પાંચસો રૂપિયા થઈ ગયા ભાઈ.
પાંચસો નહીં તારા, પાંચસો નહીં તારા.
થઈ ગયું, થઈ ગયું ભાઈ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
એક બત્રીસ, એક તેત્રીસ, એક ચોત્રીસ.
પોતરે વાહ ભાઈ, પહેલા નંબરે આવી ગયો ભાઈ. વાહ, કેવો કુદા જુઓ તમે, ડાન્સ બતાવી ના હંગાત દડા હંગાત તો સ્ટોપ થઈ ગયો.
દડો ડાન્સ કરતો એવો દેખાય.
વાહ ભાઈ વાહ વાહ. મેં ભાઈ કેતનભાઈ ખરા દડા હમે કૂદતો હોય એવું લાગે. પાંચસો રૂપિયા સિવાય કોઈ દેખાત નહીં. ભલે હાથ દુખાતા ગયા તે મમ્મી દબાવશે ભાઈ. કેતનભાઈ ના તાલે ભાઈ બંટોભાઈ નાચી. આ બંટોભાઈ, આ કેતનભાઈ ના તાલે. આ
વાહ કેતન વાહ.
ઢેબરા ટચંગ વાહ. હા હા, બે મિનિટ ના બાવી બતાવી દો ભાઈ.
બે બાવીસ, બે મિનિટ ના બાવીસ સેકન્ડ.
વાહ ભાઈ વાહ, બેન બાવી લખી દીધું ભાઈ.
હા,
વાહ ભાઈ વાહ.
ચાલો
લેવડો ભાઈ, પાર્થુભાઈ પોતે હવે આવી જશે ને. કેતનભાઈ હવે ફોન પકડીને સ્ટાર્ટ કે બરોબર. લેવડો કેતન, તું સ્ટાર્ટ કે એટલે પેલો ચાલુ કરો પાર્થુ, બરોબર.
સ્ટાર્ટ.
પાર્થુભાઈના એ એક્સપ્રેશન મોઢા ના જુઓ ભાઈ. એ પેમાં નો એડવર્ટાય અમૂલ મહોત્સવ બડે આરામ છે. વાહ ભાઈ વાહ. એકવીસ ભાઈ, ચોવીસ સેકન્ડ થઈ ભાઈ, ચોવીસ સેકન્ડ લખી દો.
ચોવીસ પોઈન્ટ સત્તાવન
લેવડો ભાઈ, હવે મારો કેમેરામેનનો વારો આવી ગયો.
તાકી આવી ગયો એટલે ઓમ આવી ગયો.
સત્તાવન.
લાવો હેડો, મારો વારો આવી ગયો હવે. હલો લેડ
એ ઓના
તો હવે આવી ગયા છે કેમેરામેન પોતે,
કેમેરામેન આવી ગયા છે.
મશહૂર ક્રિકેટર છે. અમે
લે ઓલે ઓલે
લેડ ચાલુ.
સ્ટાર્ટ.
બોલાવી
પહેલા નંબર કેટલો લે?
બે બાવીસ
બે બાવીસ, બે બાવીસ પર એટલે કહી દેજે પછી સ્ટોપ કરી દઉં. ખોટ હાથ ઉભો શું મતલબ?
પૈનાથી ફેરથી ચાલુ કરો.
પાંચસો ને હોય પાંચસો
કરો કરો ના દસો દેખાય.
શાબાશ ભાઈ.
એ બ બ માર માર ઉપર ના પાડે, માર કાપડ નાખી આખો ગાબડ નાખી ગયો.
કેટલી દીધા સેકન્ડ કે મિનિટ કીધી હતી?
કેટલી સેકન્ડ થી?
ચાલી ચાલી થઈ.
ચાલીસ થી હતી તો.
ચાલીસ સેકન્ડ જ થઈ
હા,
હા,
ઓહો, આટલું માણસ આટલું
આમાં હાથ ક્યાં દુખાતા હતા?
ના ના, થઈ જશે.
અંતાપ બટાને કે દડા અમે તો ગાલી દીધો અંદર.
લે લે કાઢે.
લે આ બરાબર લે, આટલે લે, આટલે ઊભો લે.
એક કલાક થઈ ગઈ.
તું જાવ થાય.
એક મિનિટ થઈ ગઈ છે.
એક મિનિટ ભાઈ, એક કલાક લે.
એક મિનિટ થઈ ગઈ.
એ ધ્યાનમાં ભણવા લે.
આવા
આ રીતે ધ્યાનમાં ભણ્યા હોત તો યાર કોઈ આવડતું નહીં.
એને એક કલાક થાય.
આ આ વાર આવું થઈ જાવ હવે. એ ભાઈ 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 ભાઈ.
થઈ થઈ એક મિનિટ.
દડામાં કદાચ તાકો એટલે કન્ફ્યુઝ થઈ જવાય યાર.
હમ
હાલો, મને જેવું થતું હતું.
ઓછો અંદાજ હોય.
યા વિડિયો તો વિડિયો તો કશાનો વિડિયો તો
એક ત્રીસ.
એક બાવીસ.
કેમ વાંધો નથી હોતો.
બે પિસ્તાલીસ.
એક પિસ્તાળીસ લે.
હા, એક પિસ્તાલીસ હતી.
હું જોવું લે, આ સ્કૂલમાં ભણીને આ સ્કૂલના દર્જીમાં આવો છો.
અલ્યા એ મારે બે આયા એટલે હું વિચારમાં પડી ગયો.
કેટલા છે હવે? બે પૂરી હતી
નહીં, હવે ઊભી થા, ઊભો રહે.
પંચાવન પંચાવન છપ્પન સત્તાવન મિનિટ થઈ જાય.
નહીં એટલે પૂરી આ એ પૂરી. બે મિનિટ થઈ ગઈ. પૂરું બે ઊભું કરી દે.
આ તો કશો જ નહીં ના પૈસા લઈ જા મારો જો.
તો આજ પાંચસો રૂપિયા આપણા કેમેરામેન જ લઈ જઈ.
એટલે આટલી બધી મજૂરી કરે લેવા પડી ગયો.
અરે વળી પાંચસો પાંચસો
કેટલી કરી? બે બાવીસ.
પાંચસો રૂપિયા એના છે.
કેટલી હતી?
બે બાવીસ થઈ ગઈ ભાઈ. સ્ટોપ કરું.
અરે હું સ્ટોપ કરવાના આવતું જ નહીં યાર. હું દાડે જ
બે છવ્વીસ.
બે છવ્વીસ.
તો આજના વિનર છે આપણા કેમેરામેન.
મારે બે આવી.
મિત્રો, બેટ અને બોલના ચેલેન્જમાં પાંચસો રૂપિયા વિજેતા હું ખુદ થયો છું, એટલે હું લઈને પાછા મારા પાકીટમાં મેલ દઉં, બરોબર? આ રહ્યા પાંચસો રૂપિયા, બરોબર? પાછા મેલ દઉં.
હા.